One owner Maruti Suzuki Swift VDI car વેચવાની છે. એબીએસ બ્રેક સાથે છે અને સાવ નવા ટાયર જોવા મળશે. તો વાત કરીએ આપણે કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064 વાળો નંબર. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2015નું મોડલ છે, વન ઓનર કાર છે, કાર ડીઝલ એન્જિન છે. તો કાર તમને ખૂબ જ ઓછી ફરેલી જોવા મળશે. 86,500 કિલોમીટર જેન્યુઅલ ફરેલી કાર જોવા મળશે અને ઓટો મિરર કારમાં જોવા મળશે. તો કારમાં સાવ નવા ટાયર જોવા મળશે અને વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે અને કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કારની કન્ડિશન જોઈ શકો છો. Lookwise good condition car જોવા મળશે. બે ચાવી સાથે જોવા મળશે, ઓટો મિરર અને બધા ટાયર કારમાં નવા, સાવ નવા ટાયર જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. 100% કારની કન્ડિશન જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય અને દરરોજ અવનવા લેટેસ્ટ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત 4,95,000 રૂપિયા રાખેલી છે. તેમાં મિત્રો ફેરફાર કરી આપશે. ફિક્સ કિંમત નથી, 4,95,000 રૂપિયા. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 997, સોરી, 99138 99374. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો કારની કિંમત 4,95,000 રૂપિયા રાખેલી છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 99138વાળા નંબરમાં કોન્ટેક કરો અને આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 99138વાળા નંબરમાં કોન્ટેક કરી લો. જય વછરાજ.